vadodara માં બાળકોના જીવ સાથે ફરી એક વખત રમત રમાઈ છે. vadodara શહેરમાં હાલ ચાલી રહેલ રોયલ મેળાની હેલિકોપ્ટરની ચાલુ રાઈડના બે દરવાજા ખુલી જતા બાળકો પટકાયા હતા, જેનો વિડીયો સામે આવ્યો છે. તાજેતરમાં જ બાળ મેળા અને ગેમ ઝોનને સરકાર તરફથી છુટ્ટી આપવામાં આવી છે. આ મુક્તિ પાછળ સુરક્ષા અને સલામતીના અનેક નિયમોનું પાલન કરવા અંગે પણ સરકાર તરફથી સખત સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ પણ હજી vadodaraનું તંત્ર સુધર્યું નથી. તેવામાં રોયલ મેળાની ચાલુ હેલિકોપ્ટર રાઇડમાંથી નીચે પટકાતા ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. જોકે આ અંગેની જાણ રાવપુરા પોલીસને થતા તેઓ સ્થળ પર પહોંચ્યા હતા. બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર શહેરના અવધૂત ફાટક સામે રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં બાળકો માટે અનેક રાઇડની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ત્યારે છેલ્લા ઘણા દિવસોથી મોટી સંખ્યામાં શહેરીજનો આ સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. તેવામાં ગતરોજ સાંજના સમયે બાળકોને હેલિકોપ્ટર રાઇડમાં બેસાડી માતા પિતા આનંદ અનુભવી રહ્યા હતા. તેવામાં અચાનક હેલિકોપ્ટર રાઇડના બે દરવાજા ખુલી જતા બે માસૂમ બાળકો નીચે પટકાયા હોવાનું સ્થળ પર હાજર વ્યક્તિએ જણાવ્યું હતું. અચાનક ચાલુ રાઇડમાં દરવાજો ખુલી ગયો અને લોકો બાળકોને બચાવવા બૂમાબૂમ અને દોડાદોડ કરી રહ્યા હતા. તેવામાં સ્થળ પર હાજર એક ફાયરમેન જે તેના બાળકને લઈને મેળામાં આવ્યા હતા, તેમણે સમય સૂચકતા વાપરી પ્લગ કાઢી નાખ્યો અને રાઇડ ધીમી પડી હતી, પરંતુ બાળકો ગભરાઈને નીચે પડતા બે બાળકોને નાની મોટી ઈજા પહોંચી હતી.
આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે. જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતાં બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઈડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઈડ છે આપણે ત્યાં જ ઊભા છીએ. અને આ રાઈડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી, આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઈડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઈડની પર્ટિક્યુલર, અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં, એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે. લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છે.
ખાસ કરીને આ વાત કરીએ.
હા, એ એક ગુનો અમે દાખલ કરવા, મેં પહેલાં જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાઇસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.